આજની આપણી વાર્તા છે જે હોય તેમાં જ ખુશ રહેવું જોઈએ. એક કાગડો હતો. તેને હંમેશા પોતાના કાળા પીછા જોઈને દુઃખ થતું. એક દિવસ તેણે એક હંસને જોયો. તેને થયું કે તે કેટલો રૂપાળો છે, એની પાસે કેવા સરસ સફેદ પીછા છે. કાગડાએ હંસને કહ્યું એટલે હંસે કહ્યું કે મને લાગે છે કે પોપટ ખૂબ સુંદર છે. મારી પાસે તો ખાલી એક જ રંગના પીછા છે, પણ પોપટ પાસે તો બે રંગના પીછા છે. કાગડો પોપટ પાસે ગયો અને કહ્યું કે ભગવાને તમને કેટલા સુંદર પીછા આપ્યા છે. આ સાંભળી પોપટ બોલ્યો કે મોર સૌથી સુંદર છે, કારણ કે તેની પાસે તો કેટલા રંગબેરંગી પીછા છે. મારી પાસે તો ખાલી બે રંગના જ પીછા છે. કાગડો મોર પાસે આવ્યો અને કહ્યું કે તમે કેટલા નસીબદાર છો કે તમને ભગવાને આટલા સુંદર રંગબેરંગી પીછા આપ્યા છે, જ્યારે મને તો આવા કાળા કદરૂપા પીછા આપ્યા છે. આ સાંભળી મોર બોલ્યો, અરે મારા વાલા કાગડા, આ રંગબેરંગી પીછાને લીધે જ લોકો અમને પિંજરામાં પૂરે છે, જ્યારે તમે તમારા પીછાને લીધે સ્વતંત્ર છો, તમને કોઈ પિંજરે તો નથી પૂરતું. આ સાંભળી કાગડો વિચારમાં પડી ગયો. ખરેખર હું કેટલો નસીબદાર છું કે મને કોઈ પિંજરે તો નથી પૂરતું. તેણે પોતાના એક રંગના પીછા માટે ભગવાનનો આભાર માન્યો. શીખ. આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે આપણે ક્યારેય બીજા સાથે આપણી સરખામણી કરવી ના જોઈએ. આપણને ભગવાને જે આપ્યું છે તે આપણા સારા માટે જ હોય છે અને તેમાં જ ખુશ રહેવું જોઈએ.